બેહવા દે. હાલું પૈસા એ ગીજામાં રહેતા નહીં, કોક આવે તો કોકનો વર પાડ દઈએ. આ માર રોમો ભાઈ બનાવે ને તો બધું થઈ જાય. ઇન પાત આઈડિયા કોકનો કોક આઈડિયા હોય ઇન પા તો આમ ચેવી આઈડિયા લાવ, પૈસા આવતા બચાવવાના ના આવતા બચાવવાના. મન તો એમ કે, પણ મન તો હાલ થાક લાગ્યો, આડો પરવા દે.
આ વાઘા ડેટો જબરો આયો હો. આયો હું પાહો. હા, આયો તો શું મારે લઈ જવા પડશે શાક બનાવવા ઘેર. આ ઝાલોડનું બધું સારું આવ્યું વાઘો, શિયાળામાં ખેતી સારી કરે ગમે તે, પણ આ ઝાલોડનું બાલા હા હા ફૂલ આવી જવું. આ તુરિયો હુકાઈ ગયો પણ આલ્યો નહીં આ વાઘાએ. ઓમ ભાઈબંધ હારો. હા, આવી જઈ ઝાલોડ પેલા એમ ઘેર જઈ આજે બેઠો. હા, ઊંઘ્યો તો છે ઘેર. જા દે વાઘા.
અલે
અલે
ઊંઘવા દે કલી અત્યારે.
લે, શું કરું?
કોઈ ના ઊંઘ્યો, હું એકલો હતો તે.
ચમતે ઊંઘ ખેતરમાં પેલી ઝાલોડમાં પાણી પાવાનું નતું?
ઊંઘાય ના, એ તો આખો દાડી છૂટું જ ફરે.
એવું પાણી ચાલુ જ હોય એમ, પણ વધારે ના જવા દે ભાવ પાણી.
હવ ઘાસમાં જાય ને ઝાલરો સોટ અડી ભેજ અડી જાય તો.
એવું હોય એમ ને પાણી લાવો કે પીએ?
હોવે. અલે આર્યો પાણી એ પીતો નહીં ઘેરથી.
તાણ પાણી તો પીએ કોઈ આઈને. હા વાઘો ગમે તે ભાઈબંધ હારો ગમે તે, પણ અને કેવું ના પર વાઘો. હું પાણી ચાન લઈને આવશે. હા હે,
લે, અને આ સાઈડ ચમ આવ્યો?
હું આમ ત્યાં પાહામાં જ આવ્યો તો હું એ ઘેર નવરો હતો એટલે.
હું એકલો બેહી રહ્યો તો.
એવું હોય એમ? આ ફોને આવું હું ઘરમાં કોક ના.
અલે એ તો પેલા છોકરાનો.
એવું હોય એમ? એ તો આવતા રોય તાન, પણ નોકરી તો સાહેબનું હશે.
એ તો આ આવું જ કે
બરોબર. શું કરવું કે?
કોઈ નહીં યાર, પૈસો કોક સેટિંગ કરજે.
હા, હું એ જ વિચારતો વિચારતો એમ કહું આના પાસે પૈસા હશું જ નહીં.
અલે માર પાસે રૂપિયો હ નહીં હાલ તો, ગીજામાં જ નહીં હોતા.
મારા પાસે પૈસા આ બાલ કપામાં નહીં પૈસા નહીં તારે જો કે આ બાલ
આ બાજુ ને એ ચાર ના ખબર 100 મહિના થયા, પૈસા ના હોય ચોથી કપાવ.
કપાય જ નહીં. એવું એટલે હા કે તંગી ચાલે હાલ.
હવ
બરોબર ને તમારો ગલ્લો હતો કોક ગલ્લો નતો તમારો તો?
ખોડે બાકી લાવ્યો. ઓહો સન,
બરોબર, એમાં આવતું હશે કે
એનું આ ચા લાવીએ ને એવું, પણ તોય ખોડ તો બાકી રહી જાય.
તો અમે શું કરીએ તાન?
મરચું ને એવું લાયો અને ખોડ ભૂલી ગયો.
કોક આઈડિયા મારવો પડશે.
તેલનું ડબ્બો લાયો, હાલ તો કોઈ ભાવ છે તેલનો?
500 રૂપિયા ડબલાના.
એક વિચાર, આ બાલ અને ગલ્લામાં કેવું ચાલે?
સારું ચાલે હાલ તો. દાડાના 200 રૂપિયા જેવું આવે.
વધારે નહીં આવતું?
ના, કોણ લેવા આવે?
એવું છે એમ?
મોટો કોઈ લેવા નહીં આવતું. આ છોકરો પડીકો બડીકો લઈ જાય.
તો એટલામાં તો ચાલે હક.
ઓહો, મારે પડીકો બંધ કરવો પડશે પાવો.
ચમ
છોકરો યાર બીમાર ના પડ, વધારે ખાવા માંડ્યો એમ તો.
તમે એમ કરશો, બંધ કરશો તો પછી ઘરાક જ નહીં આવું ને.
એ તો આપણે મસાલા લાવવાના, હોપારો પેલો કોઈ ને બધા મોટા છોકરા એવું લાવવાનું.
ના, એમ કરશે આપણે બે પૈસા માટે કોઈક કરવું પડશે.
સાચું કહું યાર, કોઈ પૈસા નહીં માપવાનું.
મારા પામાં ખાવા શીશરી ખાવા પૈસા નહીં હાલતો.
અલે હું તો વરું ખબર નવી લાવવાની છે, પાછી પૈસા આવતું.
પૈસા કોઈક વિચારવું, પૈસા પૈસા માટે.
પૈસા માટે હું વિચારું.
હા, મગજમાં આઈડિયા વાકો કરે છે. ઠીક, હું એક આઈડિયા આલું, તારો કામ કરવું પડશે, પણ
હા લે, બોલતો ખરા.
તારો પગ ભાગવો પડશે તાર.
પણ આપણે પગ ભાગશું ખરા, પાટું બાટું તો લાવશું.
એમાં પૈસા મારે કરવાનું હોય, તાર પગ ભાગવાનો હ.
હાર તે હું તાર ખાટલા મૂંગી જ્યો.
મેલું જોકો
ના, ભાગવાનો નહીં, ભગાતો છે.
તાન ભાગવાનો તો હતા.
એટલે તો આઈડિયા કે પછી હું વિચારું આગળ તો.
આપણે કેવું કરવાનું હોય ખબર? હા, પણ તારો પગ ભાઈ નાખીએ એટલે હું તારે બધો હગવાલે ફોન કરી દઉં. હું
એટલે આવું એટલે પૈસા આલી એમ ને આવું કરે ખબર, આટલો આપણે રૂમાલ નહીં, આપણે હજી પાઘડી નહીં એવી લાઈન બંધી દઈએ અને ઓમ કરીને પગ થોડો આમ દોઢો કરી દઈએ.
હા બધા પૈસા આલું. હા ચાલ,
હા, પૈસા જબ્બર આવશે મોટો.
એમાં હગવાવાલો આવશે ને પૈસા આલશો ને હું કહી દઈએ, હું કહું દવાખાને લઈ જા, પૈસા નહીં પા, એટલે આલશું થોડા થોડા.
હા, પાટો તાણે નહીં બંધાવાનો. એ આવું પૈસા પૈસા આલું કઈ ક્યાં આટકું ભરી ગયું છે.
ના વધારે નહીં. આ આપણે 10,000નું કામ થાય ને તો એ ઘેર શીશરીના ચા પાણીના ને કરશી.
હા, અલે આ પાઘડી નવી આવશે 250 રૂપિયાની અને 50 રૂપિયાના આ બાલ કપાવાના અને વધુ
આ ધોતી તમારે હા ને ધોરો આવું પડ્યું હોય ને તો ચોક હોગ કે ઘેર.
હોગું પેલું રે ચાલશે
હા, આવ્યું ને સન.
લેતા
આખું ડબલો બબલો ગાલે અંદર ઉંદેરા ભેજાય માટે
ગો ફરસ અંદર.
એવું છે એમ.
ઓવ
અરે આ પકડજો, બંધી દઉં.
ના, પેલા વાળો
આ પટ્ટીઓ દેખાવી ના જોવું.
નક. હા, કે આ તો નકલી કર નાટક કર્યું છે.
આપણા પર બધા વિશ્વાસ એ તૂટી ના જવું જુઓ.
આમ પેલા ફોન કોને કરજો પા ખબર હે?
હા,
લા અમાર પેલા શું કેવાય બકા ભાઈ.
બકા ભાઈ ને એમ
ઓવ
કરીએ ફોન. આખો પેલા બંધી દઉં.
નક્કી મને ના કીધું પાઉ.
ઓલા પગલા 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 ને તમે, હું બંધી દઉં.
વાળો હજી વાળો આટલે આટલે ભાગવાનો, આટલે આપણો એમ નહીં લે,
કેટલો ભાગ્યો આટલે એમ હું કરું, તમને ખબર ના પર આઈડિયા હું લાયો હું.
થાપ ગાલવી પડે ને કે ક્યાં તો કોઈ જાડુ હ નહીં.
એટલે તો આર્યું ફૂલ આવ્યું હતા ને, બંધી દઉં.
એ તો હરખું બનજે પાહો
લાગવું ના જો. આ પગ તો કેટલો ફૂલી ગયો તારે કે જબ્બર દુખાય.
કે હો જો આયો હ એમ કેવું પડે પાવ.
હા, એમ કરો બે ભમરા કર્યા દો તમે પગે હોજવાય જાય.
ના
હા લે,
આવતા નાટક અલ્યા હેડાતું નહીં તાર.
આ તારું આહી. હા, તું ઉભો, હું જોતા કોઈ હતો નહીં ને.
હાર.
કોઈ આવતું તો નહીં હો, નકર આવું જ કૂતરો પા બહુ. હા, બકાભાઈ ફોન કરું.
હા, ઈવન કરો.
તમારા નંબર હે ઈવાનો યાદ?
અલ્યા કાઢો, હું લખું.
આર્યું આર્યું લે.
અલ્યા લખવા તો દ્યો, લગાવો. અલ્યા યાદ તો કરેલું હો, બકાભાઈ ને લખેલું.
ઉભાર ઉભાર, બંધ. ફિકર ફોન કરું. એ આયો આયો, હોમો આયો જો.
તમે રિંગટોન નહીં મિલી, અવાજ નહીં રાખતા.
આ બંધ ઉપાડ. હલો.
હેલો.
બકાભાઈ.
બોલો.
શું કરો?
કોઈ નહીં, ખેતરમાં કામ કરતો.
ખાધું કે નહીં?
ઓવા, હવે ખાવાનું જ છે.
તમાર ભાઈ બંને વાગ્યું આમ પગે.
હું થયું?
અલ્યા અરે જબ્બર નાટક કરે હ.
હા, બંધ થો, વાપરી જ. પેલો વાઘો રે, વાઘો ભાઈ બંધ.
મરી તો લઈ ગયો?
મરી નહીં ગયો, એમને એને પગ ભાઈ ગયો હ.
હા, શું થયું તું તે?
તાણ એ રહ્યો આવતો તો અને કૂતરું આમ પર ભૂઈ પડ્યો તો.
હા,
અને દવાખાને લઈ જત પણ પૈસા નહીં.
એ હારેડો હું આવું.
એમ કે ફ્રેક્ચર થયું હ.
આટકું જ ભાઈ ગયું હન.
એ હારેડો હું આવું. હા,
પૈસા થોડા ઘણા થાય તો લેતા આવજો કે, કારણ કે દવાખાને લઈ જઈએ પણ પૈસા નહીં અમારા પાસે.
એ હા, આવું. હા
એ હા,
એમ કે હાલ તો ગાભું બંધ થયું હ.
હા, એ હા.
હોબળી જઈ પહા.
એ બંધ બંધ.
બંધ. અલ્યા એમ કહેવાનું હતું કે પાઘડાનું પેલું એ બંધ્યું છે, ન કાંઈ જોશી કે પાટું થા નહીં.
ના ના, મન તમારા વિવાહીને ફોન કરીએ.
અલે ઈવો ના કરવા.